જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. આજે પૂનમનો દિવસ છે એટલે ચંદ્રમાનું અજવાળું જુઓ તમે ફૂલ અત્યારે. આજે માતાજીનો દિવસ છે એટલે આખી દુનિયાની અંદર, આખા આભાની અંદર ને આખી દુનિયાને અજવાળે અજવાળું કરી નાખે. આજે પૂનમનો દિવસ છે એટલે માતાજીનો આખું આભો એવું દેખાય છે, જોઈ શકો છો. આ ચંદ્રમા છે ઉપર છે, આખી રાત રાતના અજવાળું કરે તો આખી રાત અજવાળું થાય. પૂનમના દિવસે ઉગે છે, ફૂલ અજવાળું કરે છે. પણ બધા મિત્રોને જય માતાજી. હું તો ખૂબ ખૂબ આ દાડા જો વીડિયો બનાવે ચંદ્રમાનો અને ખૂબ આગળ વધારો. અને આ ચંદ્રમાનું ફૂલ અજવાળું દેખાય છે અને રાત રાતેનું તો બધા આખા આભામાં અજવાળું કરે છે. આ ચાંદમાં મારી આખા બધે આખા ખેતરની અંદર આપણે કામ કરતા હોય તો એ કામ દેખાય, ગમે તેવું કામ કરતા હોય તો દેખાય આ ચાંદમાનો અજવાળો. તો જુઓ મિત્રો આગળ વીડિયો. તો ગાઈસ, આની અંદર એવું ગોઠવેલું આવે છે કે આખા આભાની અંદર કેવું ગુજરાતી માયા ગોઠવેલું આવે છે કે આખા દુનિયાની અંદર અજવાળે અજવાળું અને પૂનમનો દિવસ પાછો ફૂલો ફૂલ અજવાળું જોઈ શકો. આખું આબે આખું મકાનના ઉપર હોત તો આ તમારે અજવાળું ના કરવું તો લાઇટના ઘરના ગોળા લાઇટના કરતે અજવાળું વધારે દેખાય છે આનું. જોઈ શકો છો મોટું અજવાળું અને આમ આમાં ફૂલ અજવાળું, ગોળા જેટલું અજવાળું. આને આને કહેવાય અજવાળું, ચાંદ મામાનું અજવાળું. તો આજે પૂનમનો દિવસ હતો, ફૂલ અજવાળું છે ચાંદમાનું. આ રે ચાંદમાનું અને આખા દુનિયાની અંદર કરે છે અજવાળું અને તારાસી અને રાત રાત્રે પાછું અજવાળું છે. આ રે ચાંદમામા ઉગમણી બાજુ ઉગ્યો છે, કેવો ઉગડી, અને સવારે પાંચ વાગે પાછો આથમી જાય છે. સવારના પાંચ વાગે એટલે પાછો આથમી જાય છે અને પૂનમના દિવસે વળી પાછો ઉગે છે. આમ હોય છે દરરોજ રોજના, પણ દેખાય લગીર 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 દેખાય અને રોજના હોય છે, પણ આજે બધે બધું આખે આખું અજવાળું કર્યું છે. તો મિત્રો જો આની અંદર કુદરતી માયા ખૂબ આનંદ નાગાજ ગોઠવેલી આવે છે. આજે પૂનમનો દિવસ છે એટલે મિત્રો અમારા આવા નવા વીડિયો આવતા રહેશે. તો વીડિયો ગમે તો લાઈક કરો. ચંદ્રમામાનો આજે પૂનમનો દિવસ છે તો તો વીડિયો ગમે તો લાઈક કરો. ચેનલમાં નવા આવેલો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી, જય દ્વારકાધીશ.